હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ બાર વાણિજ્ય વ્યવસ્થા વિષયમાં પ્રકરણ નંબર દસ બજાર પ્રક્રિયા, એમાં બજાર પ્રક્રિયા સંચાલન, એમાં જે પહેલો મુદ્દો છે બજાર પ્રક્રિયાનો અર્થ અને વ્યાખ્યા, એ વિશેની ચર્ચા કરીશું. સૌથી પહેલાં તો આપણે એ સમજીએ કે બજાર પ્રક્રિયા એટલે શું? બજાર પ્રક્રિયા માટે ઇંગ્લિશમાં વર્ડ છે માર્કેટિંગ પ્રોસેસ. તો આપણે એક સાદા ઉદાહરણથી સમજીએ બજાર પ્રક્રિયાનો મતલબ શું થાય. તો કે કે બજારની અંદર ગ્રાહકોની કયા પ્રકારની જરૂરિયાત છે એનું અનુમાન કરવું, એ અનુમાન કરીને એ અનુમાનના આધારે એ પ્રકારની વસ્તુઓ કે પેદાશો કે સેવાનું સર્જન કરવું અને એના પછી એની કિંમત નક્કી કરવી, એ ગ્રાહકો સુધી પહોંચાડવું, એને કહેવામાં આવે છે બજાર પ્રક્રિયા. ઉદાહરણથી આપણે સમજીએ. પહેલાંના સમયમાં જે મોબાઈલ હતા એ કીપેડવાળા હતા. તમને ખબર હોય તો પહેલાંના નોકિયાનો ને એ જે મોબાઈલ હતા એ સાવ નાનો અને એની અંદર અમુક કી આવે, એને આપણે ટચ કરવાની, અડવાની. ધીરે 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 એ ફિલ્ડના જે કામ કરતા વેપારી સંસ્થાઓ છે એને ગ્રાહકોનું સંશોધન કર્યું કે ભાઈ ગ્રાહકોની માંગ શું છે? તો કે કે ટચથી અને ખૂબ જ ઝડપથી કાર્ય આપે એવા મોબાઈલની જરૂરિયાત છે. તો એ લોકોએ ગ્રાહકોની જરૂરિયાતનું અનુમાન કર્યું અને પછી એ પ્રકારના મોબાઈલ બનાવ્યા, એનું ઉત્પાદન કર્યું, એટલે કે એ વસ્તુનું, એ પેદાશનું સર્જન કર્યું, એને બજારમાં મૂકી એની કિંમત નક્કી કરી અને એને ગ્રાહકો સુધી પહોંચાડ્યા. તો આજે આખી પ્રક્રિયા છે એ પછી ખાલી મોબાઈલની જ વાત નથી, કોઈ પણ વસ્તુ માટે ગ્રાહકોની કોઈ પણ વસ્તુની જરૂરિયાતોનું અનુમાન કરી એ પ્રમાણે માલનું ઉત્પાદન કરી ગ્રાહકો સુધી પહોંચાડવાની જે આખી પ્રક્રિયા છે એને બજાર પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. જોઈએ આપણે અહીંયા શું લખ્યું છે. બજાર પ્રક્રિયાના દરેક કાર્ય વધુ કાર્યક્ષમ, નવીનતા અને અસરકારકતા સાથે કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. ગ્રાહકલક્ષી પેદાશો અને સેવાઓ તૈયાર કરી ગ્રાહકને જ્યાં જોઈએ ત્યાં પહોંચાડવામાં આવે છે. માનવીની જીવનશૈલી અને જીવન અંગેની દ્રષ્ટિ બદલાતા તેની જરૂરિયાતો પણ બદલાતી જાય છે અને આ બદલાવ મુજબ ગ્રાહકની જરૂરિયાતો સંતોષવાનું મહત્ત્વનું કાર્ય બજાર પ્રક્રિયા કરે છે. એટલે ટૂંકમાં મેં તમને જે સમજાવ્યું કે ગ્રાહકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને ગ્રાહકો સુધી પહોંચાડવી, વસ્તુને પહોંચાડવી એટલે બજાર પ્રક્રિયા. હવે આપણે એનો અર્થ વ્યવસ્થિત ડિટેલમાં જોઈએ. મેં તમને જે વાત કરી એ જ અહીંયા આપેલું છે. ઉત્પાદન કરતી પેઢીઓ કે સેવા આપતી સંસ્થાઓ ભવિષ્યમાં ગ્રાહકોને કેવા પ્રકારની પેદાશો કે સેવાઓ જોઈશે તેનું અનુમાન કરે છે. ઇવન કપડાની વાત હોય કે ચંપલની વાત હોય કે કોમ્પ્યુટરની વાત હોય કે મોબાઈલની વાત હોય કે બોલપેનની વાત હોય, કોઈ પણ વસ્તુની ગ્રાહકની કેવી જરૂરિયાત છે એના માટે ખાસ કે ઉત્પાદન કરતી પેઢી કે સેવા આપતી સંસ્થાઓ ભવિષ્યમાં ગ્રાહકોને કેવા પ્રકારની પેદાશો કે સેવાઓ જોઈશે તેનું અનુમાન કરે. પહેલાં તો એ સંશોધન કરીને અનુમાન કરે કે લોકોની જરૂરિયાત શું છે, પછી એના આધારે પેદાશો અને સેવાઓનું સર્જન કરે. મેં તમને જે મોબાઈલનું ઉદાહરણ આપ્યું છે એ સમજવામાં સહેલું છે એટલા માટે આપણે એ ઉદાહરણનો ઉપયોગ કરીએ ફરીથી કે એને અનુમાન કર્યું કે ભાઈ ટચવાળા મોબાઈલની જરૂરિયાત છે, વધારે મેમરીવાળા મોબાઈલની જરૂરિયાત છે, તો એના આધારે એ પેદાશો એટલે કે મોબાઈલનું ઉત્પાદન કરે, એનું સર્જન કરે. પછી તો કે બજાર પ્રક્રિયામાં નક્કી કરેલ ગ્રાહક સમૂહની જરૂરિયાતો સાથે જે તે પેદાશને મિશ્ર સાથે મેળ બેસાડવાની પ્રક્રિયા છે. ત્યારબાદ ગ્રાહકને અનુલક્ષીને પેદાશનું સ્વરૂપ તૈયાર કરવામાં આવે છે. પછી એની કિંમત કેટલી મૂકવી, કિંમત ગ્રાહકની ખરીદ શક્તિ કેટલી છે, મોટાભાગના ગ્રાહકો છે, મોટાભાગનો જે સામાન્ય વર્ગ છે એને ખરીદી કરી શકશે, તો એ પ્રમાણે ગ્રાહકની ખરીદ શક્તિને ધ્યાનમાં રાખીને એની કિંમત નક્કી કરવામાં આવે. અને બજાર પ્રક્રિયામાં બે મુખ્ય પક્ષકારો એટલે કે ઉત્પાદકો અને ગ્રાહકો વચ્ચે વિનિમય ઊભો કરવામાં આવે. ઉત્પાદકો એટલે વસ્તુનું જે ઉત્પાદન કરે તે અને ગ્રાહકો એટલે જે વસ્તુ ખરીદે તે. એટલે કે ઉત્પાદકો અને ગ્રાહકો વચ્ચે વિનિમય એટલે કે વેપાર. વિનિમયનો મતલબ થાય વેપાર. વેપાર ઊભો કરવામાં આવે, ઉત્પાદકો એને વેચે અને ગ્રાહકો એને ખરીદે, એટલે કે એ જે ખરીદ વેચાણની પ્રક્રિયા ઊભી કરવામાં આવે એને કહેવામાં આવે છે બજાર પ્રક્રિયા. આ વિનિમય દ્વારા ઉત્પાદકો પોતાના ધંધાકીય હેતુઓ સિદ્ધ કરે છે અને ગ્રાહકો પોતાની જરૂરિયાતો સંતોષે છે. આમાં ઉત્પાદકોનું પણ કામ થાય છે અને ગ્રાહકોનું પણ કામ થાય છે. ઉત્પાદકો પોતાની ધંધાકીય હેતુઓ સિદ્ધ કરે છે અને પૈસા કમાય છે અને ગ્રાહકો છે એ પૈસા આપીને પોતાની જરૂરિયાતો છે એ સંતોષે છે. એને કહેવામાં આવે છે બજાર પ્રક્રિયા. હવે આપણે વ્યાખ્યા જોઈએ. અલગ અલગ ત્રણ ચાર વ્યાખ્યાઓ અહીં તમારી ટેક્સ્ટબુકમાં આપેલી છે. જોઈએ આપણે અમેરિકન માર્કેટિંગ એસોસિએશનના જણાવ્યા મુજબ માર્કેટિંગ એટલે કે એવી ધંધાકીય પ્રવૃત્તિ કે જેમાં માલ કે સેવાનો પ્રકાર ઉત્પાદક તરફથી ગ્રાહક તરફ વાળવામાં આવે છે. કોઈ પણ વસ્તુનું ઉત્પાદન એ ઉત્પાદક કરે તો ઉત્પાદક તરફથી એ માલને કોના તરફ મોકલવામાં આવે છે? તો કે ગ્રાહક સુધી, ગ્રાહક તરફ વાળવામાં આવે છે કે મોકલવામાં આવે છે. ઉત્પાદકથી શરૂ કરીને ગ્રાહક સુધી પહોંચાડવામાં આવે છે, જેને કહેવામાં આવે છે માર્કેટિંગ પ્રોસેસ, એટલે કે બજાર પ્રક્રિયા. ત્યારબાદ છે બીજું, શ્રી કપૂર અને આઇકોબુકીના જણાવ્યા મુજબ માર્કેટિંગ એટલે કે બજાર પ્રક્રિયા શું છે? તો કે કે ગ્રાહકો અને પેઢીઓ વચ્ચે થતો પારસ્પરિક વિનિમય છે. ગ્રાહકો અને પેઢીઓ વચ્ચે થતી ખરીદ વેચાણ છે. ગ્રાહકો ખરીદે છે અને પેઢીઓ વેચે છે. ફરીથી વિનિમય શબ્દ આવ્યો, જેનો મતલબ થાય વેચાણ, ખરીદ વેચાણ કરવું તે. ગ્રાહકો ખરીદે અને પેઢીઓ છે એનું વેચાણ કરે, વિનિમય કરે. ત્યારબાદ છે શ્રી સ્ટેન્ટનના જણાવ્યા મુજબ માર્કેટિંગ એ એવા ધંધાકીય એવી ધંધાકીય ઉદ્દેશ્યો પાર પાડવાની પદ્ધતિ છે કે જેમાં જરૂરિયાત સંતોષી શકે તેવી પેદાશોનું નક્કી કરેલા ગ્રાહકો માટે આયોજન કરવું. ખાસ એવી જ વસ્તુઓનું ઉત્પાદન કરવામાં આવે છે કે જે ગ્રાહકોની જરૂરિયાતોને સંતોષે. પછી શું કરવાનું? ઉત્પાદન થઈ જાય પછી તો કે તેની કિંમત નિર્ધારણ કરવી. વસ્તુનું ઉત્પાદન થઈ જાય પછી વસ્તુની કિંમત નક્કી કરવામાં આવે કે આપણે એને કેટલી કિંમતે વેચશું. ત્યારબાદ છે તેને બજારમાં મૂકવી. એને કિંમત નક્કી થઈ જાય પછી એને બજારમાં મૂકવામાં આવે અને તેને ગ્રાહકોને જોઈએ તે સમયે અને સ્થળે પહોંચાડવી. કોઈ ગ્રાહક છે એ એવું ઈચ્છે, સપોઝ કોઈ રિટેલર દુકાન છે એ હોલસેલર પાસેથી લે, તો હોલસેલર જે છે એની એવી જવાબદારી આવે કે એ રિટેલરની દુકાન સુધી એ વસ્તુને પહોંચાડે અને જે સમયે જોઈએ છે એને જે તારીખે એ વસ્તુ જોતી હોય એ સમયે અને એ સ્થળે પહોંચાડવી. આ બધા જ કાર્યોનો સમાવેશ બજાર પ્રક્રિયામાં થાય છે. ટૂંકમાં એના એને ગ્રાહકોની જરૂરિયાતો શું છે એનું અનુમાન કરી, એ વસ્તુનું ઉત્પાદન કરી એને ગ્રાહકો સુધી પહોંચાડવાની આખી જે પ્રક્રિયા છે એને કહેવામાં આવે છે બજાર પ્રક્રિયા. ત્યારબાદ છેલ્લી વ્યાખ્યા છે શ્રી ફિલિપ કોટલરના જણાવ્યા મુજબ માર્કેટિંગ એ એવી સામાજિક પ્રક્રિયા છે કે જેમાં વ્યક્તિગત જૂથો તેમની જરૂરિયાતો મુજબ મૂલ્યવાન પેદાશોનું સર્જન કરી, રજૂઆત કરી, સ્વતંત્ર રીતે વસ્તુઓ કે સેવાઓનો વિનિમય કરે છે. એની એ જ વાત રિપીટ થઈ કે એવી પ્રક્રિયા છે કે જેમાં વ્યક્તિગત જૂથો તેમની જરૂરિયાતો મુજબ મૂલ્યવાન પેદાશોનું સર્જન કરે છે. ગ્રાહકોની જરૂરિયાતો અહીંયા મુખ્ય વસ્તુ છે કે એની જરૂરિયાત શું છે એ પ્રમાણે વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે છે અને ગ્રાહક સુધી પહોંચાડવામાં આવે છે, જેને બજાર પ્રક્રિયા કહેવામાં આવે છે. અહીંયા આપણે બજાર પ્રક્રિયાનો અર્થ અને એની વ્યાખ્યા એ પૂર્ણ કરીએ છીએ. હવે પછીના લેક્ચરમાં બજાર પ્રક્રિયાના કાર્યો એ વિશેની આપણે ચર્ચા કરીશું.